Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ખારી સીંગ. માર્કેટ કરતાં ખૂબ જ સસ્તી અને ચોખ્ખી ઘરે બનાવીને આપણે રેડી કરી શકીએ છે. આને બનતા ફક્ત 10 મિનિટ લાગે છે. આને તમે લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. તો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ખારી સીંગ બનાવવાનું શીખીશું. ખારી સીંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે મગફળીના બી લેશું. તો અહીંયા આપણે મેઝરમેન્ટ માટે 3 વાટકા જેટલા મગફળીના બી લીધેલ છે. તો ત્રણેય વાટકાના બી આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. હવે તેમાં આપણે બી ડૂબે તેટલું પાણી એડ કરશું. તો લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી આપણે તેમાં એડ કરશું અને સાથે સાથે આપણે મીઠું એડ કરશું. તો અહીંયા 3 વાટકા મગફળીની સામે આપણે 3 ચમચી મીઠું લેશું અને તેને બી સાથે સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. મીઠું એડ કર્યા પછી હવે તેને આપણે 2 કલાક માટે રેસ્ટ આપીશું. તો તેને ઢાંકણથી ઢાંકી અને 2 કલાક માટે રેસ્ટ આપીશું. 2 કલાક થઈ ગઈ છે અને આપણા મગફળીના બી છે એ સરસ રીતે મીઠા સાથે પલળી ગયા છે. તો હવે વધારાનું પાણી છે તે આ રીતે આપણે દૂર કરી લેશું. કાણાવાળા વાસણમાં આપણે આ મગફળીના બી છે એને કાઢી લેશું. મગફળીના બી કોરા થઈ જાય એટલે આપણે તેને તડકામાં 4 કલાક માટે રાખીશું. આ રીતે તડકામાં આપણે તેને પ્લાસ્ટિક ઉપર પાથરી અને 4 કલાક માટે રહેવા દેશું.
4 કલાક થઈ ગઈ છે અને સરસ આપણા બી સુકાઈ ગયા છે. બસ, હવે આ બીને આપણે શેકી લેશું. તો શેકવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક જાડા વાસણમાં આપણે એક વાટકા જેટલું મીઠું લેશું. તો અહીંયા મેં યુઝ કરેલું મારું મીઠું છે, એનો ઉપયોગ કરેલ છે, એટલે મીઠાનો રંગ સહેજ ફીકો લાગે છે. બસ, હવે તેમાં આપણે આ સિંગને એડ કરી દેશું. હાઈ ફ્લેમ ઉપર તેને આ રીતે શેકી લેશું. 10થી 15 મિનિટમાં આપણી સિંગ છે એ બનીને રેડી થઈ જશે. હાઈ ફ્લેમ ઉપર આ રીતે આપણે તવેથાની મદદથી હલાવતા રહેશું. સતત હલાવવાથી સિંગ છે એ બળી જતી નથી. તો મીઠામાં આ રીતે સિંગને શેકવાથી તે સરસ ક્રિસ્પી બનીને રેડી થાય છે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે સિંગને ચેક કરશું. જો સિંગમાંથી ફોતરું છે એ છૂટું પડી જાય તો સિંગ આપણી શેકાઈ ગઈ સમજવી. હજી ફોતરું છે એ છૂટું પડતું નથી, તો હજી તેને આપણે 2 મિનિટ માટે શેકી લેશું. સિંગ જ્યારે શેકાવા લાગશે તેમ તેમાંથી અવાજ પણ આવશે અને તેને ચેક કરવા માટે આપણે મેં કીધું તેમ આ રીતે એક બી લઈ અને હાથેથી તમે ચેક કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, બીમાંથી ફોતરું છે એ છૂટું પડી જાય છે, તો સિંગ આપણી શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. રેડી કરેલી આ સિંગમાંથી આપણે હવે મીઠાને દૂર કરી લેશું. તો મીઠું દૂર કરવા માટે આપણે એક થાળી ઉપર મોટી કાણાવાળી ચાયણી લઈ અને આ રીતે બીને ચારી લેશું, જેથી કરીને તેમાં રહેલું મીઠું છે એ દૂર થઈ જશે. તો આ રીતે આપણે મીઠાને સિંગમાંથી દૂર કરી લેશું. બધું મીઠું આ રીતે સહેલાઈથી નીકળી જશે અને આ મીઠાનો તમે ફરીથી ઉપયોગ કરી શકો છો. જ્યારે પણ તમે આ રીતે ખારી સિંગ બનાવો ત્યારે આ જ મીઠાનો તમે ઉપયોગ કરી શકો છો.
રેડી છે આપણી ખારી સીંગ. ખૂબ જ સહેલી અને ફક્ત 10 મિનિટમાં શેકાઈને રેડી થાય છે. માર્કેટ કરતાં ખૂબ જ સસ્તી અને ચોખ્ખી અને સરસ સીંગ આપણે ઘરે બનાવીને રેડી કરી શકીએ છીએ. તો આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.